મારું નામ અંકિતા ગોર છે. આમ આદમી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવનો હું પદ ધરાવું છું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને ગુજરાત અને દેશના લોકલાડીલા નેતા એવા માનનીય અરવિંદ કેજરીવાલજીને જ્યારે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યો છે, ત્યારે માત્ર ભારત નહીં, માત્ર ગુજરાત નહીં, પરંતુ સમગ્ર વિશ્વ આજે ઉપવાસ ઉપર બેઠું છે, ત્યારે આપણે કેમ કચ્છીઓ પાછળ રહીએ? તો એક કચ્છની દીકરી અને આમ આદમી પાર્ટીની સૈનિક તરીકે મને ગર્વ થાય છે કે અમે ગાંધીજીની પ્રતિમા ભુજ શહેર પશ્ચિમ કચ્છ જિલ્લાના મુખ્ય મથક ઉપર પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ, જે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ અમારી સાથે છે, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને સાથે જન સમર્થન પણ મળી રહ્યું છે. અને સાથે સાથે હું લોકોને જે આ માધ્યમ જોઈ રહ્યા છે એ સૌને પણ હું અપીલ કરીશ કે આ તાનાશાહ સરકારની સામે એક આમ લોકોની લડાઈ છે. અમે ખૂબ આમ લોકો છીએ, અમે તમારા વચ્ચેના લોકો છીએ જે છેલ્લા બાર તેર વર્ષથી અહીંયા જ તમને મળીએ છીએ, આ જ પરિસ્થિતિમાં છીએ, પરંતુ અમે ધીમે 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 આપણા કચ્છને આગળ લઈ આવવા માંગીએ છીએ. નથી અમે કોઈ પાકા એટલા રાજકારણી. હા, અમારા રાષ્ટ્રીય સંયોજક જે ઈમાનદાર છે એમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યો છે, ત્યારે કાલે, આજે નહીં તો કાલે અમને પણ કોઈ ખોટા કેસોમાં આ જે સત્તાધીશ પક્ષ છે એ ફસાવશે, એની અમને પૂરેપૂરી ગેરંટી છે. અને સાથે સાથે હું મારી કચ્છની પ્રજાને એટલું કહીશ કે અમે ખૂબ આમ લોકો છીએ, બાર બાર તેર વર્ષથી અમે નથી આ લોકોના આ ચંગુલમાં ફસાયા, એટલે સતત અને સતત આ સત્તા પક્ષ અમને હેરાન કરી રહ્યો છે, પરેશાન કરી રહ્યો છે, યેન કેન પ્રકારે અમારા ઉપર દબાણ લાવી રહ્યો છે, અમને મંજૂરીઓ નથી આપતો. ત્યારે હું કચ્છની પ્રજાને ફરીથી અપીલ કરીશ કે અન્ય રાજકીય પક્ષો કરતાં અમારી પાર્ટી ખૂબ નવી છે અને અમે આપ સૌની વચ્ચેના લોકો છીએ, અમે ક્રાંતિકારી લોકો છીએ. અમને રાજકારણ કરતાં નથી આવડતું, અમને આંદોલન કરતાં આવડે છે, એટલે અમે આજે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. જે આંદોલનથી જન્મેલી પાર્ટી છે એ આંદોલન ઉપર જઈને જ આ દેશમાં સત્તા પરિવર્તન લાવશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે. જય હિન્દ. એ જ એ જ વિચારવાનો પ્રશ્ન છે કે જ્યારે સોપારી જેટલી પાર્ટીથી આ પક્ષને એટલો બધો ડર કેમ લાગે છે કે જ્યારે જ્યારે અમે આંદોલન કર્યા છે, જ્યારે જ્યારે અમે ધરણા કર્યા છે, ત્યારે સત્તા પક્ષ આવી અને અમારી ધરપકડ કરે છે. અરે ધરપકડ કરે છે ત્યાં સુધી તો ઠીક, અમને ફેક કોલ્સ આવે છે, અમારા સોશિયલ મીડિયા ઉપર ફેક ફેક લોકો આવી અને અમને આડી અવડી કોમેન્ટો કરે છે, અમે એફઆઈઆર લખાવીએ છીએ એના કોઈ જવાબ નથી મળતા. અરે વિચારવાનું આવે કે આ સોપારી જેટલી પાર્ટીથી આટલો બધો આ હલકમાં ફસાઈ ગઈ છે. આ એ સોપારી છે કે જે સત્તા પક્ષના હલકમાં ફસાઈ ગઈ છે ને આજે નહીં તો કાલે આ હલકમાંથી ઉતરશે નહીં ને, એટલે સત્તા પરિવર્તન લાવીને રહેશે. ને મારા કચ્છની પ્રજાને હું કચ્છની દીકરી તરીકે ગેરંટી આપું છું કે અમે વેચાશું નહીં, અમે અમે ડરશું નહીં, બસ તમે અમારો સાથ આપો. કેમ કે અમે છેલ્લા બાર તેર વર્ષમાં અમે નથી ડગ્યા, નથી ડર્યા, તો અમે આગળ પણ નહીં ડગીએ ને નહીં ડરીએ, પરંતુ અમને તમારા સાથની જરૂર છે. જો તમે સાથ આપશો તો ને તો જ જે આ તાનાશાહ સરકાર છે, જે જે આપણે આપણા કચ્છની પ્રજાનું ક્યાંય સાંભળતી નથી, એ દરેકે દરેક પ્રશ્નોનું અમે હલ લાવી શકીશું. અમે તમારા ઘર પાસે આવી અને મત માંગવા નથી આવતા, અમે અહીંયા બેઠા છીએ શાંતિથી, તમારું અમે તમારી રાહ જોઈએ છીએ કે ક્યાં છે એ કચ્છના લોકો કે જેની અંદર કચ્છ પ્રત્યેની દાજ છે, જેની અંદર દેશ પ્રત્યેની દાજ છે, જે પાંચસો રૂપિયામાં કે ચવાણામાં નથી વેચાઈ જવા જવા માંગતા એવા કચ્છ ખમીરવંતી કચ્છી પ્રજાની અવાજ બનવા અમે આવ્યા છીએ. અને એ ખમીરવંતી કચ્છી પ્રજાને અમે આહવાન કરીએ છીએ કે તમે ડરો નહીં, અમા અમે ડર કાઢેલો છે તો તમે પણ ડર કાઢો. અમે બાર વર્ષથી તમને જગાડી રહ્યા છીએ, હવે સમય પાકી ગયો છે. જો આજે ન જાગ્યા અને ફરીથી આ તાનાશાહ સરકારના હાથમાં આપણે આ સત્તા આપી દીધી તો આપણા હાથમાં કાંઈ નહીં બચે. આપણા બચ્ચાઓને આપણે અત્યારે દેશમાંથી માઇગ્રેટ કરવું પડી રહ્યું છે અને કાલે એવો સમય આવશે કે એ દેશમાં ના પાડી દેશે કે તમારી તમે જે તાનાશાહ સરકારના જે નાગરિકો છો ને એ સરકાર એમની એ નથી રહી. એટલે તો આજે અરવિંદ કેજરીવાલજી સાથે જર્મની અને અમેરિકા જેવા રાષ્ટ્રો ઊભા છે. શા માટે ઊભા છે? કેમ કે એ પણ સમજી ગયા છે કે આ જે તાનાશાહ સરકાર છે એ તાનાશાહ સરકારને ક્યાંક ને ક્યાંક અટકાવવું, રોકવું અને થંભાવવું જરૂરી છે. તો આપણે તો એકસો ને ચુમ્માલીસ કરોડની આબાદી છે અને આપણી એકસો ને ચુમ્માલીસ કરોડની આબાદીને એટલું વિચારવાનું રહ્યું કે જો આ તાનાશાહ સરકારની સામે કોઈ ખમી શકે, કોઈ ઊભી શકે, કોઈ ટકી શકે ને એવા લોકો બહુ આમ લોકો છે. એ આમ લોકોને તમારી જરૂર છે. તમે આવો, અમારો સમર્થન કરો. અમે અહીંયા કોઈ તામઝામ લગાવીને નથી બેઠા, કેમ કે અમે છીએ જ ખૂબ આમ લોકો, જેમ જેવા તમે આમ છો અમે પણ તમારી જેમ આમ છીએ. અમે ધારત તો બહુ મોટા કાર્યક્રમો આયોજનો કરી શકતા હતા, પરંતુ એ આમ લોકોની પાર્ટી છે, અમે એ નથી કરી શકવાના. અમે તમારા વચ્ચેના છીએ, આંદોલનકારી છીએ અને અમારા આંદોલનને તમે સમર્થન આપો એવી મને આશા છે. સતત અને સતત એવા કાર્યક્રમો કરતા રહીશું અને કચ્છની પ્રજાને જાગૃત કરવાના પ્રયત્નો કરતા રહીશું. આજે નહીં તો કાલે, કાલે નહીં તો ક્યારેક જે કચ્છનો ખમીર છે, જે આપણે ખમીરવંતી પ્રજા છે એ જાગશે એવી અમને આશા છે કચ્છની દીકરી તરીકે. જય હિન્દ.